હિંમતનગર શહેરની શારદા કુંજ સોસાયટીમાં જન્માષ્ટમી પર્વને લઈ અનોખી રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર દેશોમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે ભારે વરસાદની આગાહી અને વરસી રહેલ વરસાદમાં પણ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલી શારદા કુંજ સોસાયટીમાં જન્માષ્ટમી પર્વને લઈને એકસો અગિયાર મટકી ફોડવાનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવાનો સહિત સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ ઉત્સાહભેર જન્માષ્ટમી ઉજવવામાં આવેલ. હિંમતનગર શહેરમાં આવેલા શારદા કુંજ સોસાયટીમાં એક મટકીથી શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે અત્યારે એકસો અગિયાર મટકી ફોડી જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ વખતે એકસો અગિયાર તો આવતા વર્ષે બીજી દસ મટકી વધારવામાં આવશે તેમ દર વર્ષે દસ દસ મટકી વધારી ધામધૂમપૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની સમગ્ર જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. એડિટર:ઝાકીર હુસેન મેમણ.
શિવશક્તિ યુવક મંડળ, અમારું મંડળ હિંમતનગરમાં આવેલું છે. હિંમતનગરના શારદાકુંજ એવન સોસાયટી અને બીજી પાંચ છ સોસાયટી ભેગી થઈને અમે દર સાલ જન્માષ્ટમી મહોત્સવ ઉજવીએ છીએ, જેમાં અમે દર સાલ દસ, પંદર, વીસ મટકી મટકી છ લેતા લેતા અત્યારે એકસો અગિયાર મટકી આ વખતે ફોડવાનું આયોજન કરીએ છીએ, જેમાં મંડળના દરેક સભ્યો સારો સાથ સહકાર આપે છે. એમાં અમારા મંડળના બે મેન યુવકો જે કૌશિકભાઈ દેસાઈ અને દિવ્યેશભાઈ દરજી, કે જેમનો મહત્ત્વનો ફાળો છે કે જે આવડું મોટું આયોજન કરે છે. અને અમે દર સાલ ભગવાનની આરતીથી લઈને સારું સારું મટકી ફોડ કરીએ છીએ, જેમાં ડીજે બી આવે છે, રાસ ગરબા બી રાખીએ છીએ, નાસ્તાની વ્યવસ્થા હોય છે. અને રોજના રોજ કે જેવી રીતના આ વર્ષે અમે પચાસ મટકી કરી તો આવતા વર્ષે દસ મટકીનો વધારો, એ પ્રમાણે બે હજાર ચોવીસમાં અમે એકસો અગિયાર મટકી ફોડીને જન્માષ્ટમી મહોત્સવ ઉજવવાના છીએ. હું કિશન દરજી.